નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ચૂંટણીની આચાર સંહિતા પૂર્ણ થતા જ ધારાસભ્ય શ્રી મહેશ કસવાલા આવ્યા વિકાસના કાર્યોના મૂડમાં. સાવરકુંડલા ખાતે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ અને એસટી નિગમ દ્વારા તૈયાર થતા વર્કશોપની અચાનક મુલાકાત લેતા કમર્શિયલ ધારાસભ્ય શ્રી કસવાલા. સાવરકુંડલામાં લોકપ્રિય ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા દ્વારા રૂપિયા પચીસ કરોડ જેવી માતબર રકમ સાથે મંજૂર કરવામાં આવેલ sewage treatment plant Amreli road ઉપર આકાર પામી રહ્યું છે, જે અગાઉ કેટલીક અખબારી અહેવાલો દ્વારા ધારાસભ્ય શ્રી કસવાલાને જાણવા મળ્યા મુજબ સાવરકુંડલા ચાલતા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એસટીપીના કામમાં ગુણવત્તાનો મુદ્દો શ્રી કસવાલાના ધ્યાન પર આવ્યો હતો, ત્યારે ધારાસભ્ય તરીકે ગુજરાત અર્બન ડેવલપમેન્ટ કોર્પોરેશન જીયુડીસીના અધિકારીશ્રીઓને સૂચના આપી સ્થળ તપાસ કરવા પણ જણાવાયું હતું. આજે ચૂંટણીની આચારસંહિતા પૂરી થતાં જ મહેશ કસવાલા આ કામની સાઇટ ઉપર રૂબરૂ ગયા હતા અને ઉપસ્થિત તમામ જીયુડીસીના અધિકારીઓ અને ટેકનિકલ સ્ટાફ સાથે સારી ગુણવત્તાનું કામ થાય તે મુદ્દે ચર્ચા કરી હતી અને કડક સૂચનાઓ આપી હતી. સાથોસાથ સાવરકુંડલા એસટી બસ સ્ટેશન ઉપર ચાલતા વર્કશોપના બાંધકામની સાઇટની મુલાકાત પણ લીધી હતી. સાઇટ ઉપર હાજર કોઈ ટેકનિકલ માણસ ન હોવાની અને બાંધકામની ગુણવત્તા માટે કોન્ટ્રાક્ટર અને એસટી નિગમના બાંધકામ શાખાના અધિકારી સાથે ટેલિફોનિક વાત કરી સ્થળ ઉપર હાજર રહેવા, બાંધકામને યોગ્ય પાણીનો છંટકાવ કરવા, બાંધકામ ફિનિશિંગ અને ગુણવત્તાયુક્ત રો મટીરીયલ વાપરવા કડક સૂચના આપી હતી. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.